હેલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં છે અને અમે પણ મજામાં હે. તો જો હાલે અમારે સવારના કામ, તે મેં હંજવારી કાઢ્યો, પોતા બાકી રાખી દીધા અને દાદી વાર સોર કરતા હતા તે એણે પણ બધું કમ્પ્લીટ કરી લીધું. વારવા સોરવાનું એમણે ઢેગલા નાખવાના બાકી રહ્યા અને મારે જાવું પાણી કરવા. ને આ છે ને બારોબાર સૂલો રોટલા કર્યા હતા ને તે આજે સૂલો ને બધું હાંજી બારોબાર કર્યા હતા ને મહેમાન હતા હાંજી, તે બારોબાર જ છે. એ પછી હવે આગળ પાછી અહીંની આવી ને તાર બધું હમું નમું કરી. અને તડકો ને ગરમી બહુ જ ના પડવા માંડ્યા. ધોરિયા ને બધા અસલ ચોખા થઈ ગયા ને પી ત્યાં વાસળીની રોટલી નાખી દે તો વાસળી રોટલી શેટી ઊભે ને કાં નાખી લાગે. હાલ. હા, ખાતા પીતા મજૂર હે ને રોટલી નાખી દે ને તે શેટેરી ઊભે નાખે ને તે આ નો હરખી ખાય. આ કરે દોવાઈ ગયું. લખમણ ગો દૂધ ભરવા, પછી હું ઘેર હંજવારી પોતું કરેવા અને પછી વાહિદા અને પાણી કરા રહી. પાણી જે બહાર કાઢવાનું બાકી છે. હા, ને આ ડોલમાં હમણાં હે ને મેં મોટી ને દોવાનું એમાં કર્યું કે કે મોલી ઝીણકી આ અમારી સાત સાત લીટર વાળી છે ને બદલાવવી પડે ઘડી ઘડી. એટલે જો પાણી કરતી હતી તો પાણી બધું થઈ ગયું આખું, એટલે આખી ખાલી ધોવાઈ પણ બધી ગયું હતું, નવરા મતલબ કે નવરાવાઈ ગયું હતું બધી. અને હેવ હે ને ખાલી તરું ધોવાનું હતું તો લાઇટ વહી ગઈ. લાઇટ આવી જાય ને તો તરું ધોવે નાખા આખી એની. ને જાઉં એમાં હેરવણી ફેરવણી કરી હતી, ખીલા ફેરવવાના હતા ને તે જરાક મોડેરું થયું કે કે ખીલા ફેરવે લઈએ ને તો ત્યાં વાર લાગે, એટલે પાછી થોડીક વાર ધમ પસાડા કરે બહુ જ ને ખીલા ફેરવીએ ને પછી. એટલે ઓલો ભક્તો વાં હે ને બટકીને ખીલે ઉતો ને ભક્તાને ઓલી આકોરની લાઈનમાં લીધો. હા, તે ઘડીક વાર તો એનું ધ્યાન જ રાખવું પડે, નકર હાવ બાંધ્યા વગર વાત નહીં એવી બાંધેલી. માલિકો ને માલિકો હોય ને ઘણા ઘણી વાર કી કોમેન્ટ આવતી હોય કે આની સરવા સોળો, અને સરવા સોડીએ તો એકાઈ હિંગડા નો રહેવા દે, બધી કાઢેલી.
ગાયને બધા રૂપારા નવરાવી નાખ્યા. ને એટલા પંખા હાલે ને તો એ માલિકો એટલી ગરમી થાય દુનિયાની અસૂટ. હા, વાવડો હે ને હેજ નહીં પડે ગો વાવડો. અને આજ કરવાની હે ડારાવની નીરે, ત્યાં ડારા હે ને એ એની નાખી દઈએ ને તરું ધોવાઈ જાય તો પછી નાખી દઈએ ને તો ચોખ્ખું થઈ જાય. કોને પડખે મકાઈ ખરની એક દી હગા મકાઈ ખોરની કોમેન્ટ હતી કે મકાઈ ખર ખવડાવવાથી કામ ફાયદો થાય. હા, દૂધ વધારે કરે, ફૂલ દૂધ કરે મકાઈ ખોળ. પછી પણ મકાઈ ખોળ ફેટ ઉપર દૂધ હોય એટલે મકાઈ ખોળ હાંભો પાછો ઓઈલો ખરે એટલે ખવડાવવો પડે. લાઇટ વહી ગઈ હે, બે ડોલું ભરીને નાખી દે, પલરાઈ જાય તો ભરાઈ જાય ખાણ. અને અમારા ઘેર હે ને આજ મારા બાપાની વાડી નેદે હતી, અમારે નેદના સીપીઓ ભરવાનો હે, તે એવા હાટું થોડુંક ઉતામળ કરીએ. ને આ કોરા બધા અહીંયા ઊભે ગયા. અને આ લાઈનમાં આજે એક ભીં કાલે બહાર કાઢી હતી ને હાંજી, તે એ આ લાઈનમાં બાંધી હતી ને તે અટાણ ખીલો ચોખ્ખો કરવાનો. નાણ પાણી બાકી હે આ લાઈનની ને આ લાઈન ધોવાની હે, એવું ખાલી તરું તરું ધોવાનું હે. ગમાઈનું નસલ બધું નીકળી જાય અટાણમાં, ચોખ્ખું કરી નાખીએ તો કાંઈ નહીં ને કામ નીકળી જાય અટાણામાં. અહીં કરવું જોઈએ વહેલું કે મોડું, હજી કેનું ડોલું ને એ બધાય ભર્યા ધોવાના હે. લાઇટ આવે જાય તો કામ થઈ જાય ઘણી. થોડીક વાર હાટું વહી ગઈ, એટલી વહેલી ચાલુ કરીએ તોય પછી એને થોડા હાટું જનરેટર કરવું પડે. એક પોપીયો મસ્ત પાકલ હે, હું તો તે જોવે વાંજી આમ ટાઈ આમને તોડે દીધું હોય. ને જો આજુ ફેરે આ બધા ઝાડ, આજુ ફેરે આ આંબો વાવ્યો એ કેવું અસલ થવા માંડ્યું. આમાં પોપિયા પણ પાકવા માંડે. ને એમાં હે ને નવા ઝાડવા વાવ્યા, એમાં મારે માંથી ગમાણમાંથી નળી આ ઉગે ને તેમાં હું પાણી વાર્યા રાખા તે લાગે જાય. અને અમુક પેલા વાવ્યા તો એ તો લાગે કે હાલો આપણે જો લાઇટ આવે ગઈ ને તે ધોવે નાખા ગઈ ગયા. વાઈ ગયા પૂણા દહ અને ઢોરનું બધું કરે, નાહી ધોવે, પૂજાપાઠ કરે અને હે બસ ફ્રી થયા. તે મારે ટાંકો ભરાય તે મોટર જાવું બંધ કરવા, તે ટાંકો ભરાઈ જાય ને તો મશીન હાલતું કરી દીધું. લુગડા આજ મશીને નાખવાના ઉતા તે ને એ રોટલા હેક કરવા, તે રીંગણા બટેટાની હેક કરું ને ચાર પાંચ રોટલી કરે. હાથે ધોવાના ઉતા એ અહીંથી બધા ધોવે નાખે ને એમાં કામકાજ હોય એ બધું અટાણમાં નવરા થઈ જાય. એ ને આકોરા બધી નિરણ થઈ ગઈ હતી, એ પણ બેહવા માંડી. હું આવી મોટર બંધ કરવા, ટાંકો ભરાઈ જાય ને તો મોટર બંધ કરી દે ને તો એક કામ નીકળે. પછી એક માળી રાંધવા બે. હા, ને મારા તબેલામાં પણ ધૂપ દીવા થઈ ગયા. નાહી ધોવે અને પછી જ કરીએ. ને જો આ બધી ઓલી કોરની લાઈન આખી ખાય, આ કોરની લાઈનમાં બેહવા માંડ્યું. સરસ મજાની અગરબત્તી કરે છે. બે નંબર વારી ભી અટાણે બેહવા ટાણે આવવાનો ફાયદો જ ઈ કે તબેલામાં માલ બેહવા માંડે ને તારે આપણે એક ફેરે ઘુમરો મારીએ ને તો ખબર પડે કે કયું પશુ હીટમાં હે કે કાં હે ઈ, એટલે એક ફેરે વારી કરે. ને આકોને પડખે હાંજનું ખાણે પણ ભરાઈને મસ્ત મુકાઈ ગયું. એ હાંજે સીધું દોવા જ બેહવાનું રહે. અને શેકલાવની કાંઈ તો કે કાંઈ પોરો ને એટલું પંખી હે ને અમારે ઘેર કે હદ ઉપર. હવે તો ટાંકો ભરાઈ જ ગયો હે. ઓલિયું મૂકવાનું બાકી હે જે ઝીણકાવની એણી હે ને આ બધાયનું કરી લઈએ ને તાર આપણો વારો આવે. આ લે ટીલી, તે ખાવા હાટું જ અવતાર લીધો. મીનુ આણી આવડે ગું ખાતા હતા. ને આ લાઈન અસલ ધોવાઈ ગઈ છે. નાકોન પડખે મકોટું પલરે ગલ હેવ એટલું જ રહ્યું હા લાઈનમાં, તે ખવડાવાઈ જાય ને તો આખી લાઈન ચોખ્ખી થઈ જાય. પાલો કરેલું હતું. તો હે ને આજનો વીડિયો તો જેવડો થયો એવડો, બહુ વીડિયો લાંબો નથી કરતી. અને આપણે આજનો વીડિયો છે ને આજે એન્ડ કરી દઈએ. હજી મારે રાંધવાનું છે, ખાવા પીવાનું છે, ભૂખે પણ લાગે ગઈ, એટલે ખાવા પીવાનું કરી લઈએ અને ખાઈ પીએ લઈએ, પછી જઈએ ખડ ભરવા. એટલે તો આપણે આજનો વીડિયો આજ એન્ડ કરી દઈએ. જો તમને મારા વીડિયો ગમતા હોય તો મસ્ત લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. લાલ કલરનું સબસ્ક્રાઈબનું બટન આવે એ કોઈ પણ જો ન દબાવ્યું હોય તો ભૂલા વગર દબાવો. તો મળીએ કાલના નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાની જય માતાજી.